એકાઉન્ટ છે, એમાં એક ખાતામાં 6,25,000 રૂપિયા, એટલે કુલ 12 12 50 આવ્યા અને પેલા 12 50, એટલે 25 એ થઈ ગયા. અને અત્યારે જે આપીએ છીએ, આમ કરીને કુલ તમારા બે પરિવાર થઈ 1 કરોડ રૂપિયા થઈ જશે. આજે જે રકમ મળે છે તમને પૂરેપૂરી 55 લાખ રૂપિયા એકાઉન્ટ સહિત, 25 લાખ, 30 લાખ રૂપિયા રોકડ અને બીજા 25 લાખ રૂપિયા તમારા એકાઉન્ટમાં, ચાર એકાઉન્ટમાં. એટલે બધા જ પરિવારના છે, સરપંચો છે, એટલે તમે વ્યવસ્થિતપણે અત્યારે અમે લિસ્ટ તમને લખીને આપશું કે કયા વ્યક્તિના ખાતામાં કેટલા પૈસા આપણે નાખ્યા છે, બરાબર? બીજું કે જે રોકડ રાશિ તમને આપવામાં આવે છે, એ રોકડ રાશિ તમારે વ્યવસ્થિત, તમે સરપંચ છો, બંને આગેવાન છો, પરિવાર છો, વ્યવસ્થિત જે પ્રમાણે છે, એમના કોઈના બેન વિધવા થયા છે, કોઈના મા હોય, કોઈના પિતા હોય, એ બધાને સહપરિવાર ભેગા થઈને વ્યવસ્થિતપણે જે તમને રાશિ આપવામાં આવે છે રોકડ, એ તમે થોડી તે વ્યવસ્થિતપણે વિતરણ કરાવજો, બરાબર છે? બીજું કે અહીંયાથી ગયા પછી કોઈ અંદર અંદર તમારે એવું ના થાય કે ભાઈ આ પૈસા આના આના, આ પરિવારના પૈસા છે, એટલે પરિવાર વ્યવસ્થિતપણે એનો ઉપયોગ કરે એ પ્રમાણે તમારે સમાજના આગેવાન તરીકે એમને વિતરણ કરી આપવાના છે.
બંને
બીજું
હવે જે બી દુઃખદ ઘટના ઘટી, બધા જ લોકો તમને ન્યાય મળે એના માટે અહીંયા ઉપસ્થિત છે. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ હોય, હું પોતે ધારાસભ્ય તરીકે હોય, નિરંજનભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, મેહુલભાઈ હોય, સાદિકભાઈ હોય કે રણજીતભાઈ હોય કે આપણે કપૂરભાઈ હોય, સાથે સાથે એમના પોલીસ અધિકારીઓ પણ છે, રેલવે પોલીસ અધિકારીઓ પણ છે, ચીફ એન્જિનિયર સાહેબ છે, એમના બોમ્બેથી સાહેબ પણ આવ્યા છે. અમારો બધાનો હેતુ એક જ છે કે તમને ન્યાય મળે એના માટે જ અમે હતા અને બધાના સહકારથી અમે આવ્યા છે તો અમારી પણ જવાબદારી છે, આમની પણ જવાબદારી છે, એટલા માટે તમારી સાથે ઊભા છે. આ કોઈ ઉપકાર નથી, પણ અમારી બધાની ફરજના ભાગરૂપે તમને ન્યાય મળે એના માટે આવ્યા છે. જે પણ દુઃખદ ઘટના ઘટી એનાથી બધાને દુઃખ છે, પણ એનું તમારા પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે એમાં તમને એક રાહત પેટે અમે તમારા જે યુવાનો 22-25 વર્ષના આપણી વચ્ચે નથી રહ્યા એની કિંમત પૈસાથી નથી કરતા. આ પૈસાથી એવું પણ નથી આપણે કહેવા માંગતા કે ભાઈ આનાથી તમારું બધું થઈ જવાનું, પણ એક તમે પગભર બનો, નાના નાના બાળકો છે, બરાબર છે? એટલે એ માનવતાની રાહે રેલવે વિભાગ અને એજન્સી દ્વારા આ દુઃખદ ઘટનામાં તમને માનવતાની રાહે મદદરૂપ થવા માટે એમણે અમારા બધાનો આગ્રહ હતો એ પ્રમાણે એમણે 50-50 લાખની આપવાની જોગવાઈ કરી છે. એમાં આજે જે પ્રકારે ગૌરાંગભાઈએ કીધું કે હમણાં 15-15 તમને રોકડા આપી દેશે, બીજા તમારા 12.5 12.5 તમારા ખાતામાં, બે બે ખાતામાં 6 25 6 25 નાખે. એમાં બે ખાતા તો એક તો ડામર લલિતભાઈ છે, એમના ખાતામાં 6 25 હમણાં જમા થઈ ગયા છે. પરમાર સરગરભાઈ છે, એમના ખાતામાં 6 25 જમા થઈ ગયા છે. મેડા પાર્વતીબેન છે, એમના ખાતામાં 6 25 જમા થયા છે. ને બીજું જે એક ખાતું આપ્યું છે, શું નામ છે?
બાબુભાઈ બીજામાં પ્રોસેસ ચાલે છે, એ બી હમણાં જમા થઈ જશે. ત્રીજી વસ્તુ કે હવે જે તમારા 22,50,000 પેન્ડિંગ છે, તો રેલવે વિભાગના અધિકારી સાહેબે એની જવાબદારી લીધી છે અને ડિસેમ્બર મહિનાની 1લી તારીખે 1/12/2025ના રોજ, એટલે કે 7 દિવસ પછી સોમવારના રોજ તમે અહીંયા જ આવજો. અમારા આગેવાનોના પણ નંબરો તમને લખી આપ્યા છે, ત્યાંથી નીકળો એટલે આગેવાનોને સંપર્ક કરી લેજો અને સાહેબના હસ્તે તે જ દિવસે અહીંયા આગેવાનો બેસી એ પણ તમને મળી જાય એવો અમારો બધાનો પ્રયાસ છે. બીજું કે આ પરિવાર માટે છે, એટલે ખાસ તમને વિનંતી કરું છું કે પરિવારના બાળકો જે તમારા નાના આજે એક એક વર્ષના બાળકો છે, એમના ભવિષ્યને ધ્યાને રાખીને આનો ઉપયોગ કરજો. એવું નહીં કે આનો પછી ગેરજગ્યા ઉપયોગ થાય, એવું નહીં. પરિવાર માટે, એમના નાના બાળકો માટેના ભવિષ્ય માટે ઉપયોગ કરજો. બરાબર છે? તો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, બધાની તમારી સાથે સંવેદનાઓ છે અને અહીંથી લખાણ પણ આપણે પાકું કરી લીધું છે. જે પેમેન્ટનો વ્યવહાર હતો તે પણ હમણાં પતવા આવ્યો છે. ત્યારે સબવાહિની નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ ફોન કર્યો, નર્મદા જિલ્લા પંચાયતમાંથી સબવાહિની પણ આવે છે. પોલીસ વિભાગના અધિકારીઓ પણ તમારી સાથે એમના બોર્ડર સુધી આવવાના છે. પેલી બાજુના પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરીશું, એ પણ તમને ત્યાં મૂકવા આવશે. શાંતિથી તમારા સગા સંબંધીઓને કહી અંતિમ વિધિ આવતીકાલે સવારે વહેલી તકે પતી જાય એવા તમે કરજો. બીજી એક વાત આગળ તમને ત્યાં બેઠાને કીધું કે આમના પીએમ રિપોર્ટ આવી જાય, એફઆઈઆરની નકલ આવી જાય, તો પછી શ્રમયોગીમાં તમે ત્યાં અરજી ફોર્મ લઈ લેજો જિલ્લા સેવા સદનમાં. તે શ્રમયોગી માટેની અલગ વ્યવસ્થા છે. ખેડૂત વીમા એમના કદાચ કટિયામાં નામ હશે તો ખેડૂત વીમા માટે પણ 4 લાખ રૂપિયાની જોગવાઈ છે. એ પ્રોસેસ તમે ત્યાંના તમારા આગેવાનોને સાથે રાખીને કરી લેજો. બરાબર છે? સાહેબ, આપના તરફથી કોઈ સૂચન હોય તો?
बोलिए। ये संवेदना है, जैसे एमएलए साहब ने कहा कि शुरू से ही हम लोगों ने ये ज़रूर एक पॉजिटिव रख के चला था कि परिवार, देखिए, कोई अगर परिवार का सदस्य चला जाता है तो उसका कोई कंपनसेशन नहीं होता, लाइफ का कोई कंपनसेशन नहीं। हम लोग की बस कोशिश यही थी कि भाई न्याय के हिसाब से परिवार को इतनी रकम मिल जाए ताकि आगे इनको सहूलियत हो और दिक्कत न हो। और जो घटना हुई बहुत दुखद घटना है, इससे दिल विदारक है। तो मेरा ये रिक्वेस्ट है कि आप जो भी अनुग्रह राशि मिली है उसका पूरा सदुपयोग करें और परिवार में आगे बढ़ें।
તમને
और इसमें सभी लोगों ने मदद की, इनके भी पॉजिटिव शुरू से थे और as a team लेके हम लोगों ने चला, इसके लिए सभी को धन्यवाद।
તમને બધાને જે આજે આ રાશિ મળી છે અને જેમાં તમને આપણે 27,50,000 એક એક જણને પરિવારને મળ્યા છે. એમના પરિવાર સાથે સાથે અમારા ગૌરાંગભાઈની, ચૈતરભાઈની વાત રહી ગઈ કે એક એક વ્યક્તિની નોકરીની વ્યવસ્થા કરી છે કંપનીમાં.
જેનું જેવું એજ્યુકેશન હશે એ મુજબ એ કંપનીને બાયોડેટા આપણે આપી દીધા છે. એ મુજબ જેવું તમારું આ બધું ક્રિયાક્રમની અને બધી વ્યવસ્થા પતે એટલે કંપનીનો કોન્ટેક્ટ કરી જે તે જગ્યાએ કંપની તમારી નોકરીની વ્યવસ્થા કરી આપશે. એ પણ એક કામ કર્યું છે. અને જે પણ પૈસા બધાના સહયોગથી તમારા જે બે બાળકોને કે જે થયું છે એને આપણે એને ચૂકવી તો એનું કંઈક મૂલ્ય તો નહીં કરી શકતા, પણ એને જે પણ સહયોગ રાશિ છે, જેમ સાહેબે, ગૌરાંગભાઈએ, ચૈતરભાઈએ કીધું એમ એનો પૂરો સદુપયોગ થાય. બાળકો બહુ નાના છે અને ઘરે જઈને કોઈક તમારા પરિવારમાં વિવાદ ના થાય એની ખાસ કાળજી રાખજો. અને સર્વેનો આભાર. એમાં સાહેબ જે રેલવેના અધિકારીઓ છે એમને પણ જે સહયોગ કર્યો, આમાં બધાએ થઈને કર્યું છે એટલે બધાનો આભાર. અને આ કોઈ એવો વિષય નહીં કે કોઈની આભાર વિધિ હોય, પણ રેલવેના સાહેબોએ પૂરો સહયોગ કર્યો છે અને બીજા જે લોકો કાલથી જોડેલા હતા અને બધી જ પાર્ટીના લોકો હાથે રહીને જે કામ કર્યું એનાથી આ કામ શક્ય બન્યું છે. તમને જે કંઈ અગવડતા પડી હોય એ બદલ અમે માફી માંગીએ છીએ, પણ અમારાથી જે થઈ શક્યું એ કર્યું છે. હવે સદુપયોગ કરીને શાંતિ તમે ઘરે જઈને એની વિધિ પતાવો, એટલું જ અમારે તમને નિવેદન છે.
હવે બધાને 2 મિનિટ મૌન આપજો, અંતિમ જોહર કહેજો. જે વડીલ આપણા સમાજના જેની માટે બધા જ આવ્યા હતા, દરેક સમાજના અગ્રણીઓ, દરેક મોબાઈલ 2 મિનિટ ભાઈઓ, કાલે બી.